અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સમ્રાટ નમકીનના માલિક સાથે મિત્રની ચાર પોઈન્ટ પચાસ કરોડની ઠગાઈ. સમ્રાટ નમકીનના માલિક સાથે ચાર પોઈન્ટ પચાસ કરોડની છેતરપિંડી મામલે રત્ના વાસવાણી, દીપક વાસવાણી અને આનંદ વાસવાણી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ધંધાના વિકાસ માટે વર્ષ બે હજાર દસથી બે હજાર સોળ સુધીમાં ચાર પોઈન્ટ પચાસ કરોડ પડાવી લીધા હતા. જયશંકર વૈદ્ય નામના વેપારી સાથે ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. શાહપુર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. ધોરણ દસમાં વિજ્ઞાનનું પેપર સહેલું, ટૂંકું નીકળતા વિદ્યાર્થીઓમાં ખુશી. પેપર ઘણું સહેલું હોવાનું વિદ્યાર્થીઓ દ્વારા જણાવાયું હતું. તેમજ અન્ય પેપર કરતા આ પેપર ટૂંકું હોવાને કારણે છાત્રોને અડધો કલાક પહેલા જ પેપર લખવાનું પૂર્ણ થઈ ગયું હતું. સામાન્ય રીતે ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી વિષયના પેપરનો વિદ્યાર્થીઓમાં ખૂબ જ ડર જોવાતો હોય છે. જો કે આજે વિજ્ઞાનનું પેપર સહેલું તેમજ ટૂંકું અને પેપરમાં કોઈ પણ પ્રિન્ટિંગ મિસ્ટેક નહીં હોવાથી વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રોડ પર કચરો ફેંકતા કે થૂંકતા લોકોનો ફોટો પાડી મ્યુનિસિપલની એપ પર મૂકો અને ગિફ્ટ વાઉચર મેળવો. રસ્તામાં કચરો ફેંકનારા કે કારમાંથી થૂંકનારા લોકોનો ફોટો કોઈપણ નાગરિક ખેંચી લઈ કોર્પોરેશનની ahmedabad કેમ એપ્લિકેશનમાં અપલોડ કરી શકશે. શહેરને સ્વચ્છ રાખવામાં યોગદાન આપનારા લોકોને પ્રોત્સાહન મળે તે માટે ફોટો અપલોડ કરનારા લોકોને જાણીતી બ્રાન્ડના ગિફ્ટ વાઉચર અપાશે. આ એપ્લિકેશન અંતિમ તબક્કામાં છે. એપ્રિલ મહિનામાં લોન્ચ કરાશે. એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરથી તાપમાન વધશે. શુક્રવારે શહેરનું મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ છ ડિગ્રીએ પહોંચી ગયું હતું. અર્થાત એક જ દિવસમાં મહત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળ્યો હતો. શુક્રવારથી ફરી પવનની દિશા બદલાઈને ઉત્તર પશ્ચિમ થઈ છે, તો આને કારણે ઠંડા પવનનું જોર ઘટ્યું છે. એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરથી હવે ગરમ પવન ફૂંકાવાના શરૂ થશે. આજથી ગૃહમંત્રી અમિત શાહ બે દિવસ માટે gujarat પ્રવાસે આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ શનિવારે ahmedabadના પ્રવાસે આવી રહ્યા છે. તેઓ બે દિવસ માટે gujaratમાં રોકાશે. આ એક સંયોગ હશે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને શાહ ત્રણેય સિનિયર રાજકારણીઓ રાજ્યમાં ચૂંટણી ન હોવા છતાં એક જ સમયે અલબત્ત અલગ અલગ સ્થળોએ gujaratમાં હશે. અમિત શાહનો આ પ્રવાસ બે દિવસનો રહેશે, જેમાં તેઓ સોમનાથ, જૂનાગઢ અને ahmedabadમાં હાજરી આપશે. એરપોર્ટ પર સસ્તા દરે ચા, પાણી, નાસ્તો આપનારું કાફે ખુલ્લું મુકાયું. ahmedabadના ડોમેસ્ટિક ટર્મિનલ એક પર શુક્રવારે કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી કિંજરાપુ રામમોહન નાયડુએ ઉડ્ડયન ઉડાન યાત્રી કાફેને પેસેન્જરો માટે ખુલ્લું મૂક્યું હતું. ઉડ્ડયન મંત્રીએ જણાવ્યું હતું કે ઉડાન યોજના અંતર્ગત દેશમાં જુદા જુદા રૂટ ઉપર જે પ્રમાણે પેસેન્જર ટ્રાફિક વધી રહ્યો છે, તો એરપોર્ટ પર સસ્તું અને બજેટ ફ્રેન્ડલી આ ચા નાસ્તો પણ મળી રહે તેવો એક વિચાર આવ્યો.
શહેરમાં નેત્રદાનમાં મળેલી આંખોની સાચવણી માટે કેન્દ્ર શરૂ. તો અંધજન મંડળ ખાતે નેત્રદાન કરવામાં આવેલ આંખનું કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. વસ્ત્રાપુરના અંધજન મંડળ ખાતે ભારતમાં કોરિયાના રાજદૂત લી સી ઓંગ હો અને કોરિયાની ટીમ દ્વારા ખંભટા ઇન્ટરનલ આઈનું ઉદ્ઘાટન અને વિઝન ઓન વ્હીલ્સને ફ્લેગ ઓફ કરાયું હતું. આ કેન્દ્ર માટે આધુનિક ટેકનોલોજીવાળી વાન તૈયાર કરાઈ છે. ગ્યાસપુર ગામમાં પાણી ટાંકી બનાવવા રૂપિયા છત્રીસ લાખ ખર્ચાશે. શહેરના છેવાડામાં કહેવાતા લાંભા વોર્ડમાં પીવાના પાણી અને ડ્રેનેજની સમસ્યાથી નાગરિકો હેરાન થઈ ગયા છે, જેને લીધે રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે લાંભા વોર્ડમાં રૂપિયા સિત્યાસી લાખને ખર્ચે પાણીની લાઇન અને ડ્રેનેજ લાઇનની સમસ્યાનો ઉકેલ લાવવા કામગીરી કરાશે. ઉપરાંત ગ્યાસપુરમાં પાણીની ટાંકી બનાવવા માટે રૂપિયા છત્રીસ પોઈન્ટ એકત્રીસ લાખનો ખર્ચ કરવામાં આવશે. બાઇક ચાલક પર બસનું વ્હીલ ફરી વળ્યું. વિજય ચાર રસ્તા પાસે લક્ઝરી બસે ટક્કર મારતા તેત્રીસ વર્ષીય બાઇક ચાલક રામચંદ્ર રાયનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જ્યારે સારંગપુર બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસે રોડ ક્રોસ કરી રહેલા અફઝલ અંસારીને એએમટીએસ બસે ટક્કર મારતા તેનું પણ મોત નીપજ્યું હતું. બનાવ અંગે બી અને કે ટ્રાફિક પોલીસે ગુનો નોંધ્યો. દાણી લીમડાના અધિકારીઓની વિજિલન્સ તપાસના હુકમ થતા કોઈ કાર્યવાહી નહીં. શહેરના દાણી લીમડા વિસ્તારમાં આવેલા મોમિન પ્લાઝા નામની ગેરકાયદેસર બિલ્ડિંગમાં કોર્ટ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનના વિજિલન્સ વિભાગને તાત્કાલિક ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરથી લઈને એડિશનલ સિટી ઇજનેર સુધીના જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ ખાતાકીય તપાસ અને કાર્યવાહી કરવા માટે જણાવાયું હતું. તેમ છતાં પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી ન હતી. કોર્ટના હુકમ છતાં પણ દાણી લીમડામાં જંકુ ટાવરમાં બાંધકામ તોડાવવામાં આવ્યું નથી કે જેને લઈને કોર્ટની અવમાનના બદલ કન્ટેમ્પ્ટ દાખલ કરવા પણ જણાવ્યું છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.